લે વીર બાદશાહ.
તો જય માતાજી મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ પાછો નવો ચેલેન્જ.
જો અમે બધું
આ ચેલેન્જમાં કલર ઉપર કૂદવાનું છે. અહીંયા ત્રણ કલર છે, વાદળી, આસમાની કહીશું અમે, પછી કુલ્ફી અને પીળો કલર છે. તો એક જણો બોલશે, તન્મયભાઈ બોલશે અમારા, અને અમારા લોકોને કૂદવાનું છે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ. એમને એ બોલાવે પછી. તો મિત્રો, નીતિનભાઈ જોશે અને તન્મયભાઈ બોલશે. અમે લાઈનમાં રાખશું, કલર બોલશે, કલર ઉપર કૂદવાનું છે. બધા ઉભા રહ્યા લાઈનમાં, એમ ઉભા રહ્યા.
આજા આજા.
નહીં બોલવાનું છે. ફરી જા, ઊંધો ફરી જા.
બોલો.
આસમાની,
એક આઉટ.
પીળો,
વીરભાઈ આઉટ.
બોલો.
પીળો, ગુલાબી, પીળો, આસમાની, પીળો,
એ એક મિનિટ ભાઈ, સંભળાતું નહીં મને, આગળ આ.
જોરથી.
ગુલાબી, વાદળી,
આઉટ આઉટ. કૌશિકભાઈ આઉટ થઈ ગયા. બોલો.
વાદળી, પીળો, ગુલાબી,
મયુર આઉટ. મયુર, મયુર, આયા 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 આયા.
આઈ ગયા.
આસમાની,
આઉટ આઉટ.
આઈ ગયા. મહીરભાઈ આઉટ થઈ ગયા મિત્રો.
બોલો.
આસમાની, ગુલાબી, પીળો, ગુલાબી, ગુલાબી, પીળો, ગુલાબી,
રણવીરભાઈ આઉટ.
રણવીરભાઈ આઉટ.
વાદળી,
પીડો.
ગુલાબી, પીળો, આસમાની, વાદળી,
પીડો. પીડો.
ગુલાબી, ગુલાબી, પીળો, વાદળી,
પીડો. પીડો. પીડો.
ગુલાબી, પીળો, પીળો.
પીડો. પીડો. તો મિત્રો,
તો સોહમભાઈ જીતી ગયા. તો મિત્રો, સોહમભાઈ વિજેતા છે. હું છેલ્લામાં આઉટ થઈ ગયો. મારે પીળા પીળામાંથી ગુલાબી પગાઈ ગયો હતો. તો ચાલો ચાલો, એમને ઇનામ તો હાલ નહીં આજે ફેર. એ ચાલશે લે આપણે આટલા. તો તો જય માતાજી મિત્રો, આજના વિજેતા અમારા સોહમભાઈ છે. તો સોહમભાઈ, લેવા રકમ તમારી સો રૂપિયા. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલને શેર કરજો અને અમારી channel one with R Y K ચેલેન્જને subscribe કરજો. જય માતાજી.
જય માતાજી.